આયા જસકા ગામે રમતા જોગી આયા હોજી, રમતા જોગી આયા જસકા ગામે
જાસ્કા ગામે ગુરુ હરિદાસજી મહારાજનો આખો ઇતિહાસ સરસ એમણે વર્ણન કર્યું છે. જય.
ગામે રમતા જોગી આયા
રમતા જોગી હોજી. હે બાલ જોગી આયા જસકા ગામે, બાળ જોગી આયા હોજી, બાળ
જોગી આયા, બાળ જોગી આયા.
12 વર્ષની ઉંમર યોગીની, 12 વર્ષની ઉંમર યોગીની, આઈને અલખ જગાયા જસકા ગામે, આઈને અલખ જગાયા હોજી.
અલગ ગાયા જસકા ગામે, આઈને અલગ ગાયા.
ગામના ગાંદરે આવી ઊભા છે, ગામના ગાંદરે આવી ઊભા છે. એક ઊંચા આસોપાલવ દિખાયા યોગીને, ઊંચા આસોપાલવ દિખાયા હોજી. જ્યારે આ 12 વર્ષની ઉંમરે હરિદાસજી મહારાજ આપણા આવેલા અને ગામના ગોદરે આવીને ઊભા રહ્યા, ત્યાં એમને જોયું તો એક ઊંચો આસોપાલવ હતો અહીંયા. એ આસોપાલવ નીચે ભાઈ એમને જોયું કે આસોપાલવ નીચે જઈને ઊભા રહ્યા અને જોયું કે આ દિવ્ય જગ્યા છે, દિવ્ય જગ્યા છે. એટલે ત્યાં એમને ધૂણી દેખાય. ધૂણી દેખાય એટલે થોડા ઘણા બે ચાર ભાઈઓ ગામમાં હોય તો આવતા જતા રહે, બેસે. એટલે પછી વાત કરી કે ભાઈ આ મહારાજ આવ્યા છે તો એમને કોઈ ખાવા પીવાનો પ્રબંધ તો કરવો પડે ને. એટલે ગામના આગેવાનોને જઈને વાત કરી કે આ મહારાજ આવ્યા છે, એમના માટે ખાવા પીવાનું કંઈ આપણને. એ વખતે શું મતાદારોનું રાજ ચાલતું હતું. એ મતાદાર બધા એમના હાથમાં બધો હુકમ હોય. એ કે આવા તો કંઈક લંગોટા લાવશે ને જશે, આપણે કે એમને પ્રબંધ કરવાનો. એ પેલા ભાઈઓ આવીને વાત કરી કે મહારાજ ગામના આગેવાનો તો આવું કહે છે. એટલે મહારાજે જે ચીપિયો હતો ને એ ધૂળી ઉપર ચીપિયો લગાવીને કહ્યું કે 12 વર્ષ એ હશે નહીં હટુંગા. કોને કહ્યું? મહારાજે, આપણા હરિદાસજી મહારાજ. 12 વર્ષ તક, 12 વર્ષની ઉંમરના મહારાજ 12 વર્ષ તક એ નહીં હટુંગા એવી પ્રતિજ્ઞા કરી અને ચીપિયો ઠોક્યો. પછી તો જ્યાં ચમત્કાર તો નમસ્કાર થાય ને, અને એમને ધૂણી દેખાઈ અને એ પ્રમાણે અહીંયા રહી. પહેલાં એમણે માટીની ઓરડીઓ બનાવી, માટીની ઓરડીઓ બનાવી અને એ આમ રણછોડરાયની સ્થાપના કરી. હવે નિયમ કે કોઈ પણ સ્થાપના થાય એના પગ પ્રક્ષાલન વરસાદથી કે કોઈ પાણીથી થાય ને તો એ દિવ્ય જગ્યા કહેવાય. એટલે એ એક વખત એવું પૂર આવ્યું અને એના લીધે આ ઓરડીઓ બધું બધું તેણે ભગવાનના પગ પ્રક્ષાલન કરીને અને જતું.
અવાજ બંધ કરો બહેનો, માતાઓ અવાજ બંધ કરો.
એના પછી વાતો ના કરો, 5 મિનિટ આપણે વધારે.
એટલે પછી તો ગામના બધા લોકો હતા, એમને આ મહારાજ શું કર્યું, અહીંયા આ વેણ નથી, પહેલાં પાણી જવાનો રસ્તો જ નહોતો, એટલે પાણીથી બધું સાફ થઈ ગયું. એટલે એમને પછી અહીંયા ચેચુડો ગાળ્યો, ચેચુડો ગાલીને અને છોકરા હેકવા આવે ને એમના પાસે આ વેન કેનાલ એમને પોતે અને છોકરા પાસે આ કેનાલ, આજે કેનાલ પાણી જવાની કેનાલ કરી, એ કેનાલ કરી માટીને અહીંયા ટેકરો બનાવ્યો અને એ ટેકરાને નરસંગ ટેકરી એવું નામ આપ્યું. અત્યારે અમે કહીએ છીએ નરસંગ. અને એના ઉપર પછી આ ભવ્ય મંદિર બનાવ્યું. અને એ મંદિરની અંદર મહારાજે બહુ તપસ્યા બહુ રહ્યા અને 110 વર્ષ સુધી આ મહારાજ રહ્યા હતા, 110 સુધી જીવ્યા હતા. અને એમાં પાછા એક બીજા મહારાજ આવ્યા હતા રામરતનદાસજી, એ રામરતનદાસજી એમના શિષ્ય હતા. એ પછી ત્યાં આપણો મેળો ભરાય છે ને કુંભનો, એમાંથી દામોદરદાસજીને લેતા આવેલા. અને દામોદર મહારાજ હતા ને એ બહુ વિદ્વાન હતા, એ સંસ્કૃતના બહુ વિદ્વાન હતા. એમને હસ્તલિખિત પુસ્તકો પણ લખેલા હતા. અહીંયા લાઇબ્રેરી હતી, પણ એ તો કાલે કરીને કયો છે ભગવાન જાણે. એટલે અને એમને ભવિષ્ય પાકેલું કે આ સંસ્થાનું એક વખત ક્ષીણ, એક પણ ક્ષીણપ્રાય થઈ જશે. અને એવું કુદરત એવું બન્યું કે વચમાં પ્રભુની પૂજા કરવાવાળું પણ કોઈ નહોતું. અને એના પછી જે બધું જૂનું મંદિર હતું એ બધું સાફ કરી અને આગળને લઈને અને પછી આ નવી બનાવી. એટલે આ મહારાજ છે ને એ 12 વર્ષની ઉંમરે આવેલા, અહીંયા તપશ્ચર્યા કરી. એમના તપની જે પેલી છે એના લીધે આપણે બધા સુખી છીએ, બરાબર. અને એમના તમારા ગામમાં સિપોર, કરશનપુરા ત્યાં પણ શિષ્યો હતા અને બધા, અને તમે બધા આવો છો, બહુ સારું. અહીંયા ભજન આપણે કરીએ છીએ, બહુ આનંદ આવે છે. એટલે ટૂંકમાં કહેવાનું મને તે કે એમની તપશ્ચર્યા જે હતી એ તપશ્ચર્યાનો આપણે, એની તપશ્ચર્યાનો આપણને,
શાંતિ જારો બહેનો, અવાજ બંધ, વાતો ના કરશો.
એની તપશ્ચર્યાનો આપણે પુણ્ય ફળ મળે છે અને આપણે બધા સુખી છીએ. પછી એક વખત ધૂણી ઉપર બેઠા હતા અને એમાં ચાર પાંચ જો ભક્તો જે આવતા હતા રાત્રે કાયમ એમના જોડે, મારા દાદા પણ એમ સાથે આવતા હતા. તો એ એમણે જોયું એ ગામના ગોદરે એક રથ આવીને ઊભો રહ્યો. મહારાજે જોયું એટલે અસત્ય ઘટના છે, બનાવટી ઘટના નથી આ. મહારાજે પેલા ભાઈઓ જે બેઠા હતા ને એમને આજુબાજુ ચીપિયાથી કુંડાળું કર્યું. કુંડાળું કરીને કહ્યું કે આને બહાર તમારે કોઈ નીકળવાનું નહીં. કેમ? પછી જુઓ આવું ગોદરા તરફ જુઓ એટલે શું થાય કે એક રથ ઊભો છે અને એમાં ઝીણા ઝીણા દીવા બળે છે અને અંદર ભાઈઓ બેઠી છે કે આ જોગણીઓનો રથ છે. મહારાજે કહ્યું આ જોગણીઓનો રથ છે અને એની અંદર ચર્ચા ચાલે છે. અડધી કે આ ગામમાં જઈએ અને અડધી કે આપણા ગામમાં જવું નથી. ગામમાં કેમ નથી જવું? કે આ ગામની આજુબાજુ ભૈરવની ચોકી છે, એટલે ભૈરવ આપણને ફાવવા દેશે નહીં. એટલે ને એ ચર્ચા ચાલતી હતી એટલે મહારાજ ચીપીઓ લઈને ગયા અને એ રથ ત્યાંથી રવાના કર્યો. એટલે ઉમતા બીજા દિવસ ઉમતા સમાચાર 5-6 જણ ઓઝોટમાં આવી ગયા. એટલે આ ઘટના સત્ય બનેલી છે અને એ મારા દાદાએ પણ આ ઘટના જોયેલી છે. એટલે આ મહારાજ છે ને એ બહુ તેજસ્વી હતા. એમની તપશ્ચર્યા બહુ હતી. 12 વર્ષની ઉંમરે જેને ભેખ લીધો હોય અને 110 વર્ષ સુધી જીવ્યા હોય અને એના તપશ્ચર્યાના બળે આપણે બધા સુખી છીએ. અહીંયા આવીને આનંદ મંગલ કરીએ છીએ અને તમે બધા આનંદ આવીને બહુ સુંદર ભજન કીર્તન કરો છો. અને અસ્તુ. બોલો રણછોડ રાય કી
બોલો રણછોડ રાય કી જય, સદગુરુ દેવ કી જય,
હરિદાસ મહારાજ કી, સદગુરુદેવ કી અસ્તુ.
વાત કરી ગુરુ વિશે, આપણે જાણતા નતા એ માહિતી એમણે આપી. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે
દેવનો જય. આજે આપણે જાસ્કા ગુરુજીના દ્વારે જ્યારે આપણે પધાર્યા છે ત્યારે જાસ્કા ગામના ટ્રસ્ટીગણ, મહેન્દ્રભાઈ, સેવારથીઓ, ગામના વડીલો, નાના ભૂલકાઓ અને બાળકો, એમને આપણો આભાર માન્યો. કહ્યું કે ભાઈ કરસનપુરાથી મંડળ આવ્યું છે, સિપોર ગામથી આવ્યું છે, ખાનપુરા ગામથી આવ્યું છે, એમને આભાર માન્યો. પણ આપણે એમને આભાર, આપણે ઋણ અદા કરવું પડે કે એમણે કેટલી બધી સરસ આજે સેવા કરી છે આપણા માટે. ગઈ સાલે આપણે જ્યારે આવ્યા ત્યારે આ હોલ આવે એક નાનો પડતો હતો અને એની જગ્યાએ આજે સરસ મજાનો આ મંડપ ઊભો કરીને આપણા દરેક માય મંડળ લોકોને આપણે એમને જે જાસ્કા ગામે જે આપણું સ્વાગત કર્યું છે તેમને આપણે જાસ્કા ગામ પરિવાર તથા ટ્રસ્ટીગણ અને ગામના ગ્રામજનોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. અમે આશા રાખીએ છીએ કે આવી સરસ મજાની સગવડ તમે અમને જે આપી છે એ બદલ હું કરસનપુરા ઉમાભજન મંડળ, કરસનપુરા ગોપી મંડળ તરફથી અને તથા સિપોર ભૈરવ ગોપી મંડળ તરફથી આપ સર્વે જાસ્કા ગ્રામજનોનો, વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર ધન્યવાદ. જય ગુરુ મહારાજ.
સરસ, જો આપણે એમનો આભાર માનીએ, એમને પણ આપણો આભાર માન્યો, પાછો આપણે એમનો પણ આભાર માનીએ કે આપણો આભાર માન્યો. Thank you.